રાજકોટ શહેરના થોડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે એક હત્યાનો બનાવ બનવા પામેલો છે તેમાં વિગત જોતા મરણ જનાર નીલેશ્વરી બેન જે છે એ અમદાવાદના વતની છે એમને આથી ચાર વર્ષ પહેલા આ કામના આરોપી યોગેશભાઈ બાબુભાઈ માવલા જે ભગવતી પરામાં રહે છે એની સાથે પ્રેમ સંબંધો કે આ લોકો એમને લવ મેરેજ કરેલા હતા લવ મેરેજ કરીના લોકો ભગવતી પરામાં સાથે રહેતા હતા છેલ્લા એકાદ મહિનાથી પંદર વીસ દિવસથી નાની નાની બાબતોમાં નાના મોટા ઝઘડા થાય હેરાન પરેશાન એનો પતિ કરતા હોય જેથી ચાર પાંચ દિવસ પહેલા મરણજનન નીલેશ્વરી બેન એના ઘરેથી જતા રહેલા એના બેન પણ જે આકાશદીપ સોસાયટી છે કુદરત હાઉસિંગ બોર્ડ માં ત્યાં જતા રહેલા ત્યારબાદ આ આરોપી એમને અવારનવાર ફોન કરીને ઘરે આવવા માટે જણાવતો કે હતો ઘરે આવી જા ઘરે આવી જા પણ મરણજનન બેન એમના ઘરે ગયેલ નહીં તેથી એ બાબત એને લાગી આવતો એનો ખાર રાખી આકાશદીપ સોસાયટી ખાતે આ કામના આરોપી યોગેશભાઈ જે છે છરી લઈને જઈ અને ત્યાં મરણ જન્મ નિગેશ્વરી શરીરના ભાગે શરીરના ઘા મારી અને નિગેશ્વરી મૃત્યુ નિપજાવેલું છે અને એમનો ભાઈ જે છે પ્રથમસિંહ એમને બોલાવીને એમની હાલ ફરિયાદ લેવામાં આવેલી છે ફરિયાદના આધારે હાલ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે હાલ જાણવા એના મુજબ જે એમના બેનપણીના ઘરે ગયા ત્યારે ત્રણ બેનપણી અને એમના પિતાજી પણ ત્યાં અંદર રૂમમાં હાજર હતા એવું જાણવા મળેલ છે